ઓમ મૃત્યુંજય મહાદેવ ત્રાહિમામ શરણાગતમ જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધનૈઃ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું બી ઇન્ડિયામાં. આપ જોઈ રહ્યા છો આપણો વિશેષ કાર્યક્રમ કિસ્મત કનેકસન. મિત્રો, આજના પાવનકારી અને દિવ્યકારી પ્રસંગે અને દિવ્યકારી એવો આપણને દિવસ જ્યારે પ્રાપ્ત થઈ રહ્યો છે, એટલે કે સપ્તમીનો દિવસ, અને આ સપ્તમીના દિવસે આપણા કાર્યક્રમની અંદર એક વિશેષ આયોજન અને એક વિશેષ ઉપાય સાથે મિત્રો આજે આપણે વાત કરવાની છે. ઘણા બધા દર્શકોનો જે સર્વસામાન્ય પ્રશ્ન છે, ઘણા બધા દર્શકોનો સર્વસામાન્ય એવો સવાલ છે, ત્યારે એ જ પ્રશ્ન આપણા દરેકને માટે એનો જવાબ એ અનુરૂપ બને એવા ભાવ સાથે આજના આપણા કાર્યક્રમની અંદર મિત્રો વાત કરવાની છે. સર્વપ્રથમ વાત કરીશું આપણા આજના પંચાંગ પ્રકરણ વિશે, બાર રાશિના લેખાજોખા અને સરસ મજાનો એ ધાર્મિક ઉપાય. તો કયો રહેલો છે ધાર્મિક ઉપાય અને ક્યાં આ ઉપાય દ્વારા આપણને પણ આપણા જીવનની અંદર એ સહાયરૂપ અને મદદરૂપ આ ઉપાય થવાનો છે, બસ આજ જાણવા માટે મિત્રો જોડાઈ જાઓ આપણો આ વિશેષ કાર્યક્રમ કિસ્મત કનેકસન. વાત કરીએ સર્વપ્રથમ આજના પંચાંગ પ્રકરણ વિશે. ક્રોધી સંવત્સર ચાલી રહ્યું છે, વર્ષા ઋતુ. તારીખ વિશે આજે વાત કરવામાં આવે તો તારીખ અગિયાર આઠ બે હજાર ચોવીસ અને રવિવાર. સરસ મજાનો વાર આજે આપણને પ્રાપ્ત થઈ રહ્યો છે. ભગવાન સૂર્યનારાયણની પ્રીતિ કરાવવા વાળો વાર અગિયારમી ઓગસ્ટ બે હજાર ચોવીસ. તિથિ વિશે મિત્રો જોવા જઈએ તો શ્રાવણ માસ શુક્લ પક્ષ અને સપ્તમી એટલે કે સાતમની તિથિ આજે બતાવવામાં આવી. શ્રાવણ સુદ સાતમ, સાતમ અને રવિવાર, બહુ શ્રેષ્ઠ સમય, બહુ શુભ સારો સમય આજના દિવસે મિત્રો બતાવવામાં આવેલો છે. યોગ નક્ષત્ર અને કરણ વિશે જો વાત કરવામાં આવે તો આજે પણ મિત્રો ચિત્રા નક્ષત્ર આપણને પ્રાપ્ત થઈ રહ્યું છે, શુભ યોગ પ્રાપ્ત થઈ રહ્યો છે અને ગરજ નામનું કરણ પ્રાપ્ત થઈ રહ્યું છે. આજના ચોઘડિયામાં વાત કરવામાં આવે મિત્રો તો સવારે નવ વાગ્યાથી લઈ અને દસ છેતાલીસ સુધી લાભ ચોઘડિયું ખૂબ કાર્ય કરવા માટે, શ્રેષ્ઠ કાર્ય કરવા માટે પ્રાપ્ત થઈ રહ્યું છે. કોઈ કલા પ્રદર્શન કરવું છે, કોઈ નાની યાત્રા કરવી છે તો એના માટે ભગવાન ચંદ્રનારાયણની હોરા પણ સવારે નવ વાગ્યાથી લઈ અને સવા દસ સુધી એ ચંદ્રનારાયણની હોરાની અંદર તમે આ કાર્ય કરો તો ચોક્કસથી એ આપણને ફલીભૂત એ ફળ આપવા વાળું બને છે. આગળ મિત્રો વાત કરીએ આજના સૂર્યોદય અને સૂર્યાસ્ત વિશે તો સવારે પાંચ અને અડતાલીસ એટલે કે છ વાગ્યાનો સમય એ સૂર્યોદયનો બતાવવામાં આવ્યો છે અને સંધ્યાસ્ત સૂર્યાસ્તનો સમય સાંજે સાત વાગ્યાથી લઈ અને ત્રણ મિનિટનો સમય એ સૂર્યાસ્તનો સમય બતાવવામાં આવ્યો છે. ચંદ્ર રાશિ વિશે વાત કરવામાં આવે તો આજે જન્મેલા જાતકોની રાશિ એ તુલા રાશિ મિત્રો આવશે, જેના અક્ષરો બતાવવામાં આવ્યા છે ર અને ત.
આજે જે કોઈ જાતકોનો જન્મ થાય છે એને તુલા રાશિ ઉપરથી નામકરણ કરવું જોઈએ મિત્રો. અભિજીત મુહૂર્ત વિશે વાત કરવામાં આવે તો બપોરે બાર વાગ્યાથી લઈ અને બાર બાવન સુધીનો સમય અભિજીત મુહૂર્તનો બતાવવામાં આવ્યો છે. કોઈ અચાનક એવું કાર્ય કરવાનો આરંભ કરવો હોય તો આ સમયે આપ ચોક્કસથી કરી શકો છો. ત્યારબાદ રાહુકાળનો સમય સાંજે પાંચ વાગ્યા અને ચોવીસ મિનિટે રાહુકાળ પ્રારંભ થાય છે, જે સાત વાગ્યા અને ત્રણ મિનિટ સુધી એટલે કે અંદાજિત દોઢ કલાકનો સમય એ મિત્રો રાહુકાળનો સમય બતાવવામાં આવ્યો છે. તો આ સમયમાંથી થોડું વર્જ્ય રહી અને ભગવાન પ્રભુમય સમય પ્રભુમય વિતાવવો એ શ્રેષ્ઠ બની રહે છે. આજના દિવસે પંચાંગ પ્રકરણની સાથે સાથે મિત્રો આપણે વાત કરીએ બાર રાશિના લેખાજોખા, કઈ રાશિના જાતકોનો આજે કિસ્મત ચમકશે, કનેક્શન કઈ રાશિના જાતકો સાથે ભગવાન ચંદ્રનારાયણનું વિશેષ ફળ આપવા વાળું છે, ભગવાન સૂર્યનારાયણ કઈ રાશિના જાતકોને પ્રીતિ કરાવવા વાળા બનવાના છે, આ બધા યોગો આજે જાણીએ. સર્વપ્રથમ વાત કરીએ મિત્રો મેષ રાશિની. એવું કહેવાય કે ક્યાંય ને ક્યાંય આજે મેષ રાશિના જાતકોને નાની નાની સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. વિદ્યાર્થી વર્ગને આજે માનસિક અને બૌદ્ધિક બોધમાંથી મુક્તિ મળતી હોય એવા પણ યોગો જણાય છે. ત્યારબાદ રાત્રિના સમય સુધી ક્યાંક સારા સમાચાર મળવાના, શ્રેષ્ઠ સમાચાર મળવાના યોગો મેષ રાશિના જાતકોને બતાવવામાં આવ્યા છે. જેની તમે લાંબા સમયથી રાહ જોઈ રહ્યા હોય, મનની અંદર લાંબા સમયથી કોઈ ઈચ્છાઓ રહેલી હોય અને એ જ ઈચ્છાઓને પરિપૂર્તિ કરવા વાળા સમાચાર આજે મેષ રાશિના જાતકોને એ ચોક્કસથી પ્રાપ્ત થઈ શકે છે મિત્રો. ત્યારબાદ નોકરિયાત વર્ગને આજે થોડી સાવચેતી રાખવાની જરૂર છે. મેષ રાશિના જાતકોને આજના દિવસે તમારું કરેલું કાર્ય ક્યાંય નોકરિયાત વર્ગને બગડે નહીં અને એના કારણે થઈ આગળ જતા આપણા માટે કંઈક નુકસાનકારક ન બને એ ખાસ સાવચેતી અને સાવધાની રાખવાની જરૂર મેષ રાશિના જાતકોને આજે છે મિત્રો. વાત કરીએ બીજા નંબરની રાશિ વૃષભ રાશિ, બ વ ઉ અક્ષર બતાવવામાં આવ્યા છે. આજે વૃષભ રાશિના જાતકોને કોઈ કરેલું હાથમાં રહેલું કાર્ય, કોઈ કાર્ય કરવા માટેનું તમે પ્રયાણ કર્યું છે અને અધૂરું છોડેલું જે કાર્ય છે એ પરિપૂર્ણ કરવા માટે આજે સાફલ્યતાનો, સફળતાનો યોગ બની રહે છે મિત્રો. અટકેલું કાર્ય આજે પરિપૂર્ણ કરવા માટે આંખો બંધ કરીને વિચાર કર્યા વગર કાર્ય કરવા માંડો. ભગવાન ગણેશજી અને ભગવાન ચંદ્રનારાયણ આપણને કાર્યની અંદર સો ટકા સફળતાના યોગ પ્રાપ્ત કરાવે એવા યોગ થઈ રહ્યા છે. અને એ કાર્ય જ્યારે પરિપૂર્ણ થાય છે ને ત્યારે એ વૃષભ રાશિના જાતકોને માનસિક શાંતિની આજે પ્રાપ્તિ થાય અને એ જ માનસિક શાંતિ દ્વારા તમે પરિવારજનોને, તમારા મિત્ર વર્તુળને, વેપાર વર્ગની અંદર દરેક જગ્યાએ મધુરતાની પ્રાપ્તિ કરી શકો છો મિત્રો.
વાત કરીએ આગળ ત્રીજા નંબરની રાશિ મિથુન રાશિ. ક છ ઘ અક્ષરો આવી રહ્યા છે. મિથુન રાશિના જાતકો માટે મિશ્ર ફળદાયી દિવસ આજે બતાવવામાં આવ્યો છે. તમારા દૈનિક ખર્ચાની અંદર આજના દિવસે થોડો ઘટાડો થતો હોય એવું પણ તમને જોવા મળે અને ઓછા ખર્ચાના કારણે થઈ અને નાણાકીય બચત આજના દિવસે મિથુન રાશિના જાતકો કરી શકો છો. તો એવી જગ્યાએ તમારે નાણાકીય બચત કરવી હોય, પૈસાને રોકવા હોય તો આજનો દિવસ એ યોગ અને શ્રેષ્ઠ બતાવવામાં આવેલો છે. વડીલ વર્ગ આજે કદાચ મિથુન રાશિના જાતકોને કઈ બે શબ્દો કહે છે તો વડીલ વર્ગ દ્વારા સાંભળેલું એ કહેલું મિત્રો આગળ જતા આપણા કામમાં આવશે, યાદ રાખજો. બપોર પછીનો સમય સ્ત્રી વર્ગએ થોડી સાવધાની અને સાવચેતી રાખવાની જરૂર છે. ક્યાંક આકસ્મિક યોગો બની રહ્યા છે અને એ આકસ્મિક યોગોના કારણે થઈ અને આપણને નુકસાન ન જાય એની ભીતિ મિથુન રાશિના જાતકોમાં સ્ત્રી વર્ગએ રાખવાની જરૂર છે મિત્રો. આગળ વાત કરીએ કર્ક રાશિ. ડ અને અ અક્ષર આવી રહ્યા છે. આજે તમારી હિંમતની અંદર, બહાદુરીની અંદર એક વધારો થતો હોય એવો એક જાણવા મળે. અંદરથી એક નવી ચેતના એ જાણે આપણને સ્ફૂર્તિદાયક દિવસ બનાવતી હોય એનું એ કાર્ય બને અને એ આનંદદાયક અને હિંમત વધવાના કારણે જીવનની અંદર રહેલા કર્ક રાશિના જાતકોમાં હિત શત્રુઓ આજે પરાસ્ત થતા હોય એવો પણ દિવસ બતાવવામાં આવ્યો. તમારા વેપાર વર્ગને લીધે કે નોકરિયાત વર્ગના લીધે જીવનની અંદર રહેલા હિત શત્રુઓ આજે પરાસ્ત થતા હોય એવા યોગો બતાવવામાં આવ્યા છે મિત્રો. અને એના દ્વારા તમે એક અલગ જ પ્રકારની આનંદ અને લાગણીની અનુભૂતિ કર્ક રાશિના જાતકો કરી શકો છો. અને એ મનોબળ વધવાના કારણે થઈ મિત્રો એવું કહેવાય કે બપોર પછીનો સમય બની શકે ને તો ધાર્મિક પ્રવૃત્તિની અંદર તમારો સમય નીકાળજો. એ ધાર્મિક પ્રવૃત્તિ વધેલો જે મનોબળ છે, વધેલું જે આત્મબળ છે એના અંદર વૃદ્ધિ કરવા માટે આપણને આ ધાર્મિક કાર્ય જ એ બળ પૂરું પાડશે મિત્રો. વાત કરીએ આગળ પાંચમી રાશિ સિંહ રાશિ. મ અને ટ અક્ષરો આવી રહ્યા છે. આજે સાંસારિક સમસ્યાઓમાંથી મુક્તિ મળતી હોય અને સાંસારિક સુખની અંદર, સુવિધાની અંદર વૃદ્ધિ થવાના યોગો સિંહ રાશિના જાતકોને પ્રાપ્ત થઈ રહ્યા છે. વિશેષતઃ પરણવા લાયક લગ્ન વાંછુક યુવક યુવતીઓ છે એના માટે આજે દાંપત્ય જીવનમાં પોતાને કંઈક એવું કહેવાય કે પોતાના પ્રિય પાત્ર મળવા માટે થઈ, પ્રિય પાત્રને પ્રાપ્ત કરવા માટે થઈને તમે કાર્ય કરી રહ્યા છો તો આજના દિવસે તમને તમારા પ્રિય પાત્રની મુલાકાત પણ થઈ શકે છે અને આગળ જતા એ જ મુલાકાત આપણા જીવનની અંદર મધુરતા એ ફેલાવવા માટેના યોગો સિંહ રાશિના જાતકોને બની રહે છે. ત્યારબાદ વાત કરીએ કે કોઈ કાર્ય કરવા માટે તમે પ્રયત્ન કરી રહ્યા છો, તો એ કાર્યને પરિપૂર્ણ કરવા માટેનો આજે ઉત્તમ યોગ સિંહ રાશિના જાતકોને પ્રાપ્ત થઈ રહ્યો છે. એક આવેલી તક છે, આવેલું બીડું છે મિત્રો, ઝડપી લેજો. વિશેષતઃ વૈવાહિક જીવન માટે ખાસ આજનો દિવસ સિંહ રાશિના જાતકો માટે શુક્ર પ્રાધાન્યતા દિવસ બતાવવામાં આવેલો છે, ત્યારે એ કાર્ય ચોક્કસથી મિત્રો કરજો. વાત કરીએ આગળ કન્યા રાશિ, પ ઠ ણ અક્ષર બતાવવામાં આવ્યા છે. કન્યા રાશિના જાતકો માટે આજે સ્વાસ્થ્યને લઈ અને ક્યાંક સમસ્યાનો સામનો કરવો પડી શકે છે. જૂના રોગ કે જૂની બીમારીને લઈ અને તમે ક્યાંક ચિંતિત આજના દિવસે જણાવો, પરંતુ ભગવાન ચંદ્રનારાયણ અને ભગવાન બુધ મહારાજ એની અંદર આપણને પ્રીતિ કરાવે, એમાંથી મુક્તિ આપે, એના માટે ભગવાન ચંદ્ર અને ભગવાન બુધના જપ કરજો મિત્રો. શારીરિક સમસ્યાઓનો આજના દિવસે કન્યા રાશિના જાતકોએ સામનો કરવો પડી શકે છે. તમારા ઓફિશિયલ વર્ગની અંદર, વેપાર વર્ગની અંદર વધારે પડતું કામ, વધારે પડતો બોજો જ્યારે મગજ ઉપર આવે ને એના કારણે થઈ અને તમે માનસિક શાંતિ હણાય અને માનસિક અશાંતિનો અનુભવ થાય એવું પણ આજે યોગો જણાઈ રહ્યા છે. વિદ્યાર્થી વર્ગને પોતાના અભ્યાસની અંદર આજે ઈચ્છા ન થાય, પોતાના અભ્યાસની અંદર ખલેલ પડે, વિઘ્ન બાધા આવે, આવા પણ યોગો કન્યા રાશિના જાતકોને બતાવવામાં આવ્યા છે. ટૂંકમાં ભગવાન ચંદ્રનારાયણ અને ભગવાન બુધનારાયણ આ કાર્યની અંદર આપણને પ્રીતિ કરાવે. આગળ વાત કરીએ મિત્રો તુલા રાશિ, ર અને ત અક્ષરો બતાવવામાં આવ્યા. તુલા રાશિના જાતકો માટે આજે મિશ્ર ફળદાયી દિવસ, મિશ્ર ફળ આપવા વાળા ભગવાન બની રહ્યા છે. પ્રેમી પંખીડાઓ માટે આજનો દિવસ તુલા રાશિના જાતકો માટે ઉત્તમ બતાવવામાં આવ્યો છે. લવ લાઈફ જીવતા લોકો આજે પોતાના દાંપત્ય જીવનની અંદર એ મધુરતા ફેલાવી શકે છે અને એના કારણે થઈ અને કોઈ ઉત્તમ તક, ઉત્તમ સર્જન, ઉત્તમ કાર્ય કોઈ કરવું છે તો ચોક્કસથી એના અંદર તમને સાફલ્યતાના યોગો આજે બની રહ્યા છે. ત્યારબાદ એવું કહેવાય છે કે પારિવારિક સમસ્યાઓની અંદર પણ આજના દિવસે તુલા રાશિના જાતકોને મુક્તિ મળતી હોય એવા યોગો બની રહ્યા છે. સામાજિક અને ધાર્મિક કાર્યની અંદર તમારી માન, પ્રતિષ્ઠા અને યશ એના વૃદ્ધિ થવાના યોગો બની શકે મિત્રો. તો તુલા રાશિના જાતકો કોઈ સમાજને લગતા એવા કોઈ કાર્ય હોય, કોઈ ધાર્મિક કાર્ય હોય તો એની અંદર આજે પ્રયાણ કરજો, જેના દ્વારા માન અને યશની અંદર વૃદ્ધિ થાય એવા યોગો બતાવવામાં આવ્યા છે. આગળ વાત કરીએ વૃશ્ચિક રાશિ, ન અને ય અક્ષરો બતાવવામાં આવ્યા છે. ભગવાન ગણેશજીની કૃપા બની રહે. આજનો દિવસ વૃશ્ચિક રાશિના જાતકો માટે મધ્યમ ફળ અર્પણ કરવા વાળો છે.
તમે જેને મિત્રો ખૂબ પ્રિય માનતા હોય, પ્રિય ચાહતા હોય, ખૂબ જ ભાગીદાર હોય, પરમ મિત્ર હોય, ક્યાંક એ અતિ જેને તમે માનો છો એ જ વ્યક્તિ દ્વારા ક્યાંક આજના દિવસે તમારે એના દ્વારા દુઃખની પ્રાપ્તિ કરવી પડી શકે. ક્યાંક એના દ્વારા તમને દગો મળી શકે છે. ક્યાંક વિશ્વાસઘાત થવાના યોગો આજે વૃશ્ચિક રાશિના જાતકોને બની રહ્યા છે. આજના દિવસે તમે જેને શ્રેષ્ઠ માનતા હોય એની સાથે થોડું ડિસ્ટન્સ રાખી અને કાર્ય કરજો મિત્રો. અતિ લાગણીશીલ સ્વભાવ વૃશ્ચિક રાશિના જાતકોને આજના દિવસે ક્યાંક દુઃખી કરી શકે છે. અતિ પરિચયાદ અવગ્નઃ, હે એ આપણા બાજુમાં રહેલો આપણો જાણકાર વ્યક્તિ જ આપણને ક્યાંક નુકસાન અથવા તો દુઃખ પહોંચાડવાના યોગો છે. એટલે ખૂબ જ સાવચેતીથી આજનો દિવસ એ પસાર કરવા માટે વૃશ્ચિક રાશિના જાતકોને આજનો દિવસ બતાવવામાં આવ્યો છે. બની શકે ને મિત્રો તો વૃશ્ચિક રાશિના જાતકો ભગવાન સિંહ ભગવાન સૂર્યનારાયણની ઉપાસના કરજો. એ સૂર્યનારાયણની ઉપાસના દ્વારા તમારાની અંદર એક મનોબળ અને મન મક્કમ થાય એવા યોગો ભગવાન સૂર્યનારાયણ અર્પણ કરે, જેના કારણે થઈ અને આપણો રહેલો લાગણીશીલ સ્વભાવ એ આપણને દુખી ન કરી શકે. તો વૃશ્ચિક રાશિના જાતકોએ આજનો દિવસ સાવચેતી રાખવાનો ખૂબ બતાવવામાં આવ્યું છે. આગળ વાત કરીએ ધન રાશિ. હ ધ ફ ઢ અક્ષરો બતાવવામાં આવ્યા મિત્રો. ધન રાશિના જાતકો માટે આજે પારિવારિક જીવન ખૂબ જ સુખમય રીતે, સારી રીતે, રૂઢી રીતે, પ્રસન્ન રીતે એ પરિપૂર્ણ થાય એવા યોગો બતાવવામાં આવ્યા છે. પારિવારિક સમસ્યાઓની અંદર આજે મુક્તિ મળતી હોય એવું પણ જણાય કે ભાઈ ભાડુને લઈ પારિવારિક સમસ્યાઓ કોઈ હોય તો એની અંદર પણ ખૂબ સારી રીતે એ વિવાદનો અંત આવે, જેના કારણે તમે શાંતિની પ્રાપ્તિ કરી શકો છો. તમારા વેપાર વર્ગની અંદર આજે ધન રાશિના જાતકોએ કોઈ ફાઇલ કરવી છે, કોઈ ડીલ નક્કી કરવી છે, નવો વેપાર કરવા માટે કોઈ કાર્ય કરવું છે તો ધન રાશિના જાતકો બપોર પછીના સમયે કાર્ય કરી શકો છો, જેની અંદર તમને ઉત્તમ લાભની પ્રાપ્તિ થઈ શકે છે મિત્રો. ત્યારબાદ ધન રાશિના જાતકોમાં સ્ત્રી વર્ગએ પોતાની વાણી ઉપર નિયંત્રણ રાખવાની આજે જરૂર છે. એ વાણી ઉપર રાખેલું નિયંત્રણ આગળ જતા આપણા આપણા માટે ફાયદાકારક અને હિતકારક બની રહેશે. ક્યાંક મિત્રો આપણા જીવનમાંથી સહનશીલતાની અત્યારે કમી થઈ ગઈ છે. પૂર્વકાળની અંદર જોવા જઈએ ને તો વિશેષતઃ સ્ત્રી વર્ગએ સહનશીલતાનું પ્રતીક બતાવવામાં આવ્યું. આજે એ સહનશીલતા ધીરે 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 એ વેપાર વર્ગ હોય, વડીલ વર્ગ હોય, યુવા વર્ગ હોય કે સ્ત્રી વર્ગ હોય, દરેકમાંથી કોઈને સહન નથી કરવું. પણ મિત્રો આપણું સહન કરેલું ક્યારેક આગળ જતા આપણા જ માટે હિતકારક અને ફાયદાકારક બનતું હોય છે. તો વિશેષ આ સાવચેતી રાખવાની જરૂર છે.
આગળ મિત્રો વાત કરીએ મકર રાશિ. ખ જ અક્ષરો બતાવવામાં આવ્યા. એ ખ અને જ અક્ષરોથી બનતી રાશિ મકર રાશિ. ભગવાન ગણેશ અને ભગવાન મહાદેવ પરિપૂર્ણ રીતે કૃપા કરવા વાળા બને એવા ભાવ સાથે આજે મિશ્ર ફલદાયી દિવસ મકર રાશિના જાતકો માટે બની રહેવાનો છે. જીવનસાથી તરફથી તમને આજે કોઈ સારી વસ્તુની પ્રાપ્તિ થઈ શકે છે. પોતાના જીવનસાથી તરફથી આજે કોઈ સારા સમાચારની એ પ્રાપ્તિ થઈ શકે છે. ત્યારબાદ તમારા ઓફિસ વર્ગની અંદર, વેપાર વર્ગની અંદર તમને કોઈક આજે માનપૂર્વક વૃદ્ધિના યોગો પણ બની રહ્યા છે. ક્યાંક ને ક્યાંક એવું સન્માન મળતું હોય એવા યોગો આજે મકર રાશિના જાતકોને પ્રાપ્ત થઈ રહ્યા છે. જૂના મિત્રો સાથે કદાચ તમારે અબોલા હોય અથવા તો કોઈ વિખવાદ થયો હોય તો મકર રાશિના જાતકો આજે સામેથી તમે વાત કરજો, એ વિવાદોનો અંત આવે અને નવી મિત્રતાના મંડાણ આજથી શરૂ થાય એવા પણ યોગો એ બતાવવામાં આવ્યા છે. કારણ કે મિત્રો, આનંદમાં રહેવા માટે, ખુશમાં રહેવા માટે ક્યારેક ક્યારેક નાણાં એક બાજુ રહેતા હોય છે, પણ નાણાંની જગ્યાએ એ ટાણું, હે આપણે કહીએ છીએ ને ગુજરાતીમાં કહેવત છે કે નાણું કામમાં નહીં આવે મિત્રો, ટાણું કામમાં આવશે. એ ટાણે આવે આવીને ઉભેલો મિત્ર છે ને એ આપણા વાતાવરણને એ આનંદિત કરતો હોય છે. ત્યારે મિત્રો આજના દિવસે એ ખાસ મકર રાશિના જાતકોને યોગ બની રહ્યો છે. આગળ વાત કરીએ કુંભ રાશિ. ગ સ સ સ અક્ષરો બતાવવામાં આવ્યા છે. મિશ્ર ફળદાયી દિવસ બતાવવામાં આવ્યો છે. ઘર પરિવાર તરફથી, કોઈ મિત્ર વર્તુળ તરફથી, કોઈ સગા સંબંધી તરફથી તમને આજે આનંદદાયક સમાચાર પ્રાપ્ત થવાના યોગો બતાવવામાં આવ્યા છે. પેટ કે માથાને લગતી કોઈ જૂની બીમારીઓ કુંભ રાશિના જાતકોએ હોય તો આજના દિવસે એ સાચવવા જેવી છે. સાવધાની રાખજો, એ જૂનો રોગ આજે ઉથલો ન મારે એના માટે થઈ અને ભગવાન મંગળની ઉપાસના કરજો. ભૂમિનો કારક અને રક્તનો કારક ભગવાન મંગળ મહારાજ કુંભ રાશિના જાતકો માટે આજે સારું પરિણામ અર્પણ કરે એના માટે થઈ અને ભગવાન મંગળના મંત્રના જપ કરો. સાથે સૂર્યની ઉપાસના પણ કરવી હિતાવહ છે. સ્વયં રાશિપતિ અધિપતિ ભગવાન શનિ મહારાજ તમને પૂર્વ ફળ અર્પણ અનુસાર કરે એવા યોગો પણ આજના દિવસે બતાવવામાં આવ્યા છે. કુંભ રાશિના જાતકોમાં નાની યાત્રા થવાના યોગો પણ બતાવવામાં આવ્યા છે. બની શકે તો ક્યાંક નાની મુસાફરી કરવી પડે તો ચોક્કસથી કરજો. એ મુસાફરી તમારા માટે તમારા ધંધામાં, વેપારમાં કે નોકરીમાં ક્યાંક તમને ઉત્તમ તક અને સારું ફળ અર્પણ કરાવે એવા યોગો આ નાની મુસાફરી દ્વારા પ્રાપ્ત થઈ રહ્યા છે.
આગળ વાત કરીએ મીન રાશિ. દ ચ ઝ છ અક્ષરો બતાવવામાં આવ્યા મીન રાશિના. આજનો દિવસ મીન રાશિના જાતકો માટે ક્યાંક થોડી થોડી સામાન્ય મુશ્કેલી ભર્યો દિવસ બતાવવામાં આવ્યો છે. જેમ જેમ સૂર્યોદય થાય અને સૂર્યાસ્ત સુધી નાની નાની સમસ્યાઓનો સામનો મીન રાશિના જાતકોએ આજે કરવો પડી શકે છે. પોતાના કાર્યની અંદર વડીલ વર્ગની હોય, વિદ્યાર્થી વર્ગ હોય, સ્ત્રી વર્ગ હોય, તો દરેકને જે રુચિ અનુસાર પોતાનું કાર્ય છે કાર્યની અંદર વ્યસ્ત રહેજો અને એ વ્યસ્તતાના કારણે થઈ અન્ય કાર્ય કરવાના યોગો નહીં બને મિત્રો. અને અંતે એવું કહેવાય કે તમારા કાર્યમાંથી તમે આડા ફાટશો તો ચોક્કસથી એની અંદર આજે ધંધામાં કે નોકરીમાં ક્યાંક નુકસાન જવાની ભીતિ થઈ રહી છે. પરિવારના સભ્યો દ્વારા લગ્નવાંછુક યુવક યુવતીઓ માટે આજે પોતાને યોગ્ય જીવનસાથી પ્રાપ્ત થાય એવા પણ મીન રાશિના જાતકોને યોગો બતાવવામાં આવ્યા છે. દોડધામ ભર્યો દિવસ આજનો મીન રાશિના જાતકોએ બતાવવામાં આવ્યો છે. અલગ અલગ પ્રકારની સમસ્યાઓમાંથી મુક્તિ મળે એના માટે થઈ અને ભગવાન ચંદ્રના મંત્રના જપ કરજો, કારણ કે ચંદ્ર એ મનના કારક છે, શીતળતા પ્રદાન કરવા વાળા છે. ક્યાંક એ મુશ્કેલીની અંદર વધારો ન કરે એના માટે ભગવાન ચંદ્રનારાયણ મીન રાશિના જાતકોનું કલ્યાણ કરે એવા ભાવ સાથે આજની આ બાર રાશિના જાતકોના લેખાજોખા વિશે વાત કરી. મેષથી આરંભ કરી અને મીન રાશિના જાતકોમાં સાતમનો દિવસ ખૂબ સારી રીતે નીવડે અને ભગવાન નવે નવ ગ્રહો એ પ્રસન્ન થાય એવા ભાવ સાથે મિત્રો આગળ આપણે વાત કરીએ આજના સરસ મજાના એક ધાર્મિક ઉપાય વિશે. સાતમ અને રવિવાર, રવિવારનો દિવસ છે ત્યારે દરેક લોકો માટે ક્યાંક ને ક્યાંક થોડોક રાહત, હે રજાનો દિવસ અત્યારે કહેવામાં આવે ને, તો એ રજાના દિવસે ભગવાન સૂર્યનારાયણની ઉપાસના મિત્રો કરજો. બની શકે ને તો રવિવારના દિવસે આમ તો નિત્ય ભગવાન સૂર્યનારાયણને જલ અર્ઘ્ય અર્પણ કરવો જોઈએ. આ કૃષ્ણે નરદશા વર્તમાનો નિવેશયન્ન મૃતમ મર્ત્યંચ હિરણ્યયેન સવિતા રથેના દેવો જાત્રી ભુવનાની પશ્યન્ન. જ્યોતિષની અંદર મિત્રો સૂર્યને પિતાનું સ્થાન આપવામાં આવેલું છે, આત્માનો કારક બતાવવામાં આવેલો છે અને જેનો સૂર્ય મજબૂત હોય છે, ભગવાન સૂર્યનારાયણ જેના ઉચ્ચ ગૃહી બનેલા હોય છે ને, એ વ્યક્તિ અ એટલો બધો પાવરફુલ હોય છે, નિર્ણય શક્તિથી પણ એટલો બધો મજબૂત હોય છે કે આત્મશક્તિ વધારવા વાળો. આજે વર્તમાન સમયની અંદર આપણે દરેક મિત્રો આપણી આત્મશક્તિ ગુમાવી બેઠા છીએ, ત્યારે કોન્ફિડન્સ પાવરને વધારવા માટે ભગવાન સૂર્યનારાયણની કૃપા ખૂબ જ આવશ્યક છે. અને એમાં પણ વિશેષતઃ બાળક વર્ગ હોય, વિદ્યાર્થી વર્ગ હોય, વડીલ વર્ગ હોય તો એને પોતાના રોગની અંદર મજબૂતાઈ મેળવવા માટે સૂર્યની ઉપાસના કરવી જોઈએ. વિદ્યાર્થી વર્ગને વિદ્યા મેળવવા માટે થઈને ઉપાસના કરવી જોઈએ. ત્યારબાદ ઉત્તમ સંતાનને પ્રાપ્ત કરવા માટે થઈને ગર્ભવતી સ્ત્રીઓએ પણ ભગવાન સૂર્યનારાયણની ઉપાસના બતાવવામાં આવેલી છે કે આવનારું સંતાન એ તેજસ્વી અને ઓજસ્વીતા વાળું બને એના માટે થઈને ભગવાન સૂર્યનારાયણની ઉપાસના આજના દિવસે આ સાતમ અને રવિવારનો દિવસ શ્રેષ્ઠ બતાવવામાં આવ્યો છે. ત્યારે મિત્રો આદિત્ય હૃદય સ્તોત્ર બતાવવામાં આવ્યું છે. બની શકે ને તો આદિત્ય હૃદય સ્તોત્રના પાઠ કરવા જોઈએ, ભગવાન સૂર્યનારાયણના સ્તોત્રના પાઠ કરવા જોઈએ. અને ચોક્કસથી આ બધું આવે કે ન આવે પણ ભગવાન સૂર્યનારાયણની કૃપાના કારણે થઈ અને આપણા જીવનની અંદર નિયમિતતા ચોક્કસ આવે છે મિત્રો. તો બની શકે તો આજે ભગવાન ભાનુ સપ્તમી બતાવવામાં આવી છે. ભાનુ એટલે રવિવાર અને સપ્તમી એટલે સાતમ. એ ભાનુ સપ્તમીનો પૂર્ણ શ્રેય આપણને પ્રાપ્ત થાય ને એના માટે બની શકે તો સવારમાં ભગવાન સૂર્યનારાયણને અર્ઘ્ય પ્રદાન કરવો. ઓમ સૂર્યાય નમઃ, ઓમ સૂર્યાય નમઃ આ મંત્ર બોલી અને સૂર્યોદય થતો હોય એવા સમયે સૂર્યને જળ તમે અર્પણ કરો તો એ કરેલું જળ આપણા માટે ઉન્નતિકારક અને ઉર્ધ્વકારક બની રહે. સાથે સાથે એ કદાચ ન થઈ શકે તો ભગવાન સૂર્યનારાયણના મંત્રનો, ભગવાન સૂર્યનારાયણના સ્તોત્રનો પાઠ કરો કે જેના દ્વારા મેં આગળ કહ્યું એ પ્રમાણે ઓજસ્વીતા અને તેજસ્વીતાની પ્રાપ્તિ થઈ શકે. આ બધું પણ કાંઈ ન થાય ને તો પણ ભગવાન સૂર્યનારાયણનું આ સ્તોત્ર પાઠ આપણા ઘર, પરિવાર કે નોકરી ધંધાની અંદર મિત્રો દારિદ્ર્યને નાશ કરવા વાળું બને છે. એ દરિદ્રતા આપણા જીવનમાંથી, ઘર પરિવારમાંથી દૂર થશે ને તો ચોક્કસથી લક્ષ્મીજીનું આવાગમન વૃદ્ધિ પામશે, લક્ષ્મીજીનું આવાગમન વધશે. પરંતુ એ પહેલા આપણે આ દરિદ્રતાને દૂર કરવી પડશે અને એ દરિદ્રતા દૂર કરવાનું માધ્યમ કે સાધન હોય ને એ આ ભગવાન સૂર્યનારાયણ છે. તો આજના પાવનકારી આ ભાનુ સપ્તમીના દિવસે મિત્રો આપ પણ ભગવાન સૂર્યનારાયણની કૃપા દ્વારા આપના જીવનમાંથી દરિદ્રતાને દૂર કરો. સાથે રહેલી કોઈ એવી સમસ્યાઓ હોય તો ચોક્કસથી નીચે આપેલા નંબર ઉપર આપ શાસ્ત્રીજીનો સંપર્ક કરી શકો છો. શાસ્ત્ર આધારિત એની અંદર એનું નિરાકરણ લાવવા માટે આપણે યથાયોગ્ય મિત્રો સાથે મળી અને પ્રયત્ન કરીશું. તો આજના આપણા આ કાર્યક્રમ કિસ્મત કનેક્શનની અંદર મિત્રો બસ આટલું જ. પુનઃ એક નવા વિષય અને નવા દિવસ સાથે આપણે મળતા રહીશું. ઓમ નમઃ શિવાય.